નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ સમાચાર અરવલ્લી થી મળી રહ્યા છે મોડાસાના ધોળિયા ગામના ગ્રામજનોમાં માં આક્રોશ જોવા મળ્યો જિલ્લા કલેક્ટર કચેરી ખાતે છાજી આલે વિરોધ દર્શાવ્યો કોરી માલિકે ગામના ગૌચર ગેરકાયદે રસ્તો કરતા વિરોધ નોંધાવ્યો હતો સત્તાના જોરે લીઝ માલિકે રસ્તો કરતા ઉગ્ર આક્રોશ જોવા મળ્યો હતો ગેરકાયદે રસ્તો પસાર થતા રોગચાળાની ભીતિ સર્જાય છે છેલ્લા એક વર્ષોથી ગામમાં ધોડિયું વાતાવરણ થતા સ્વાસ્થ્ય સામે ખતરો મનરાઈ રહ્યો છે ધૂળ ઉડવાના કારણે ખેતીમાં પણ પાકનો વિકાસ નથી થતો જિલ્લા કલેક્ટરને સો થી વધુ મહિલાઓ અને પુરુષોએ આવેદન પત્ર આપ્યું છે હું ચૌહાણ જીતેન્દ્રસિંહ કેસરીસિંહ ગામ બોટરા તાલુકો મોડાસા જિલ્લો સાબરકાંઠા અરવલ્લી મારું અમારા સર્વે ગ્રામજનોનો વિરોધ એ છે કે જે ધોળિયા કોરી આવેલી છે તેનો લીગલી રસ્તો ધોળિયા ગામ થઈ અને મડાસના કંપા થઈને છે પણ આ લોકો ધોળિયાના જે કોરીના લીઝ માલિક છે પટેલ જીગ્નેશભાઈ ડી એમ એમની સત્તાના જોરે અમારા ગૌચરમાં વોટાડા ગામના ગૌચરમાં જબરજસ્તીથી રસ્તો કાઢેલ છે તો અમારા ગ્રામજનોનો એ રસ્તાનો વિરોધ કરીએ છીએ અને એનું આવેદન આપવા માટે અમે અહીંયા આજ રોજ રવલ્લી કલેક્ટર સાહેબ શ્રીના ત્યાં આવેલા છીએ તકલીફ એ છે કે એના લીધે એક તો બિનકાયદેસર આ લોકોએ જબરજસ્તીથી રસ્તો કાઢેલો છે અતિ ભારે વાહનોના કારણે અમારા રસ્તાનું નુકસાન થાય છે ગામમાં સ્વાસ્થ્યનું સ્વાસ્થ્યનું પણ નુકસાન થાય છે માણસોનું

એક એક કમાવાનું હોય બસ અમે શું કમાઈએ અમે લોકો નું કામ જ કરીએ ને આજે અમે રસ્તા માટે જ આયા રસ્તા